હવામાન વિભાગે રાજ્યના અનેક વિસ્તારોમાં પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી હતી, જે ગત મોડી સાંજે હકીકત બની. સુરત જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ઓલપાડ, કામરેજ, માંગરોળ, માંડવી, બારડોલી, પલસાણા અને મહુવા સહિતના તાલુકાઓમાં ભારે પવન અને કમોસમી વરસાદ થયો છે. અસામાન્ય હવામાન પરિસ્થિતિને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું. ઓલપાડ તાલુકામાં કેરીના પાકને મોટો ઝટકો લાગ્યો, જ્યાં 80% તૈયાર પાક જમીન પર પડી ગયો.
300, 325 આંબા છે.
કેવું નુકસાન?
ને નુકસાન એટલે આમાં ગઈકાલે પવન આવ્યો ને એટલું વાવાઝોડું આવ્યું ને એટલું નુકસાન થયું છે કે કેરીના પાકને તૈયાર થતાં થતાં મિનિમમ જે 15 દિવસ લાગે એવા છે અમારે. આ કેરી કોઈ કામ આવે એવી નથી, કેમ કે કેરી 90% કેરી અફાઈને ફાટી ગઈ છે કેરી. ને કેરી કુમળી છે, કંઈક અથાણામાં બી જ આવી નથી. ને અમારું કામ એવું છે ખેડૂતનું કે અમે કોઈ ગ્રાહકને ફેરવવા માંગતા નથી આવી રીતના. હું કસ્ટમરને ફેરવવા માંગતા નથી. અમારે બહુ નુકસાન થયું છે. અમારી પાસે મિનિમમ 600 આખા 90% પાક હતો, પણ હવે 20% પાક નથી ગયો, એટલો માલ ખરી ગયો છે અમારો.